કચ્છમાં આવેલી ભચાઉ તાલુકાના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો પ્રાપ્ત કરાવવા તેમજ અન્ય ખેડૂતો સમસ્યા બાબતે ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ભારતીય કિસાન સંઘ દ્વારા નાયબ કલેક્ટર કચેરીએ ભારતીય આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નાયબ કલેક્ટરને લેખિત પત્ર દ્વારા ભારતીય કિસાન જણાવ્યું હતું કે ખેડૂતોના ખેતરમાં નખાતા ટાવર લાઇનમાં થાંભલાઓ બાબત તેમજ વર્તમાનમાં કપાસ મગફળી અને દાડમ જેવા પાકોની વાવણીની સિઝન ચાલુ છે અને ચોમાસુ અન્ય પાકોના વાવેતર માટે સરકાર દ્વારા નર્મદા નહેરનું પાણી છોડવામાં આવ્યું છે પરંતુ વર્તમાન ભચાઉ તાલુકામાં ક્યાંય સરકારી ડેપો પર ડીએપી ખાતર ઉપલબ્ધ નથી માંડ ક્યાંક એક ગાડી આવે તો ત્યાં દૂર ગામડાના ખેડૂતો પહોંચે તે પહેલા વિતરણ થઈ જાય છે માટે ખોટા ધક્કા અને સમય બગડે છે તથા પાકની વાવણી પર અસર પડે છે વર્તમાન બે મહિના માટે ભચાઉ તાલુકાની બે હજાર ટનની ડિમાન્ડ સામે માત્ર બસો પાસઠ ટન ડીએપી આપીને તંત્ર દ્વારા ખરેખર ખેડૂતોની મજાક કરવામાં આવી છે

એટલે આજે આપણે હવે કેનાલ આવી ગઈ છે બરાબર છે અને ખેડૂતો વાવેતર પણ ચાલુ કરી દીધા છે મગફળી છે કપાસ છે એવા વાવેતરો ખેડૂતોએ ચાલુ કર્યા છે તો એક ડીઓપી નું છે નહીં એટલે આપણને એવો વિચાર આવ્યો કે આપણે મિટિંગ કરી નાયબ કલેક્ટરને ને વાકેફ કરી કે ભાઈ આ ખાતર ક્યારે મળશે અને રાણાભાઈ ખરેખર એવી વાત છે કે આપણે ભચાઉ તાલુકો અને રાપર તાલુકો એ પચાસ ટકામાં માં છે ને પચાસ ટકામાં આખો કચ્છ છે વાવેતરની દ્રષ્ટિએ અને માનો કે આપણને બે તાલુકામાં ઓછામાં ઓછો ખાતર મળતો હોય તો આપણને મળે છે આપણે મહિનાની હજાર ડિમાન્ડ છે બરાબર છે છે એના સામે ટન ખાલી મળે ખાતર હવે ક્યારેક ક્યારેક ગાડી આવે તો એ ખાતર ખેડૂતો હોય અને કે થેલી ખાતર હોય તો એક એક થેલી ખાતર ની મળતી નથી તો ખેડૂતો ખેતરમાં કામ કરે કે ખાતર પાછળ દોડા દોડ કરે એટલે ખરેખર આપણને સરકાર ને કહીએ છીએ કે મહેરબાની કરી અને તાત્કાલિક ભચાવો અને રાપરમાં મોટામાં મોટો જથ્થો ફાળવે મિત્રો અત્યારે કાંઈ આ ખાતર કાંઈ મફત તો મળતો નથી એ જે અમુક માણસો એમ કે છે કે તમે જથ્થો કરો છો હવે તેરસો સાડા તેરસો રૂપિયા ભાવ છે જથ્થો કરીને શું કરો અત્યારે એક નથી એટલે ખરેખર આપણે નાયબ કરી છે ને એમણે એવી ડિમાન્ડ ઉપર છે હવે શું થાય પાંચ સાત દિવસ કે દસ દિવસ જાય પછી મોટામાં મોટો આંદોલન કરવાની ફરજ પડશે કારણ કે ખેતી એવી વેસની થઈ ગઈ છે કે અત્યારે તમે જો ખાતર બંધ કરશો તો તમને પચાસ ટકા ઉપર નહીં આવે કારણ કે વ્યસન થઈ ગયું છે એટલે વ્યસન બંધ કરાવો તાત્કાલિક કોઈની તાકાત નથી અત્યારે સરકારની નીતિ એ જ છે કે તમે ખેતી વગર ખાતર ખાતર વગર ખેતી કરો પણ એ યોગ્ય નથી એ આસ્તે આસ્તે વ્યસન મુકાવવું પડશે જે એક થેલી નાખે છે એ પચાસ ટકા નાખે પચાસ ટકા માં પચીસ ટકા નાખે ત્યારે એ વ્યસન મૂકશે અત્યારે જો તમારે આ કચ્છની ખેતી ને બચાવવી હોય કચ્છના ખેડૂતને બચાવવું હોય તો મહેરબાની કરી અને તાત્કાલિક ખાતરનો જથ્થો પૂરો કરે બિયારણનો જથ્થો પૂરો કરે દવાનો જથ્થો પૂરો કરે તો જ ખેડૂત આમ ટકી શકશે ના ખેડૂત ટકી શકશે નહીં કેનાલમાં ખાસ કરીને જે અત્યારે ગાબડા છે વધારે પડતા રિપેર નથી કરાવવા વાંઢિયા કેનાલનો મુદ્દો છે શું કેસો હવે આમાં સાહેબ એવો છે કે વાંઢિયા કેનાલનો મુદ્દો લગભગ આજે બે 2006 થી ચાલુ છે અને અમે કિસાન સંઘ પણ રજૂઆત કરતા આવે છે હવે એમને શું પેટમાં દુખે છે એ જ ખબર નથી મોટા કોન્ટ્રાક્ટર આપેલા છે કે અમને એમ કે છે કે હમા 2 મહિનામાં ચાલુ થઈ જશે મહિનામાં ચાલુ થઈ જશે અને કોઈ હવે અત્યારે એ કઈ ગ્રીંગ બેસાડે છે તો એમ કે છે કે અમારી રીંગ ચાલતી નથી ઉપરથી જે રોડ છે એ બેસી જાય છે હવે બેસી જાય એમાં તો આપણા ખેડૂતોનો કે કોઈનો વાંક નથી બરાબર છે ખરેખર અત્યારે ટેકનોલોજી કેવી છે અત્યારે તો એક રોડ ચાલુ રાખીને બીજા રોડને ખોદી નાખી દીધો તો સાહેબ આજે એક મહિનામાં ચાલુ થઈ ગયું આજે આજ લગભગ છ દસ પંદર વર્ષથી એમને હાલેલો આ આ આ પ્રશ્ન અને બાકી રહી આપણી કેનાલની વાત કેનાલમાં લગભગ આપણે બે મહિનાથી પાણી હમણાં બંધ હતું અને બંધ કરાવ્યો ત્યારે આપણે સાહેબને વાત કરી હતી કે શું કામ તમે અત્યારે બંધ કરાવો છો તો પાણી ચાલુ રાખો નહીં નહીં કે રિપેર કરવી છે અને સાફ કરવી છે અરે દીપક ભાઈ પણ જરાય સાફ થઈ નથી ખરેખર જોઈએ સાહેબ આપડે રજૂઆત કરી છે કે જે ખેડૂતો છે જ્યાં કિનાલ જતી હોય એને એને પૂરતો પાણી મળવો જોઈએ કારણ કે જો ખેડૂતો પાણી હશે ને તો જ ખેતી કરી શકશે અત્યારે શક્ય નથી ખેતી કરવી અત્યારે વરસાદ બીજા આપણા કચ્છમાં જે પહેલા વધારા વધારે થતો અત્યારે બિલકુલ ઓછો થઈ ગયો છે બે વર્ષથી હવે બેન ને આપણે વાત કરી છે ને ડિમાન્ડ જે મૂકી છે એ ઉપર ઈ કે અમે વાકેફ કરીએ છીએ અને તમને જેમ બને તેમ તાત્કાલિકનું વર્તન પૂરું મળશે અરે સાહેબ આપડે એવો છે કે હવે ખેડૂતો બચારા એક એક છે બરાબર છે હવે જ્યારે એના ખેતરમાં કામ કરતા હોય ત્યારે ઓછીતાના પોલીસ પ્રોડેસ લઈને આવી જાય છે ખરેખર એ માને નથી જમીન છે આપણા બાપની એના બાપની જમીન નથી ખરેખર જો એને કંપની જોડે અને ખેડૂત જોડે મિટિંગ કરી બંને અત્યારે પણ આપણે વાત કરી છે ખોટી રીતે દાદાગીરી ખેડૂતો ઉપર નહીં ચાલે આપણે વિકાસ થાય એમાં ભાઈ કોઈ વાંધો નથી પણ આવી રીતે ખેડૂતોના ભોગે વિકાસ થાય ને એ નથી પોસાતો

એક ગુણાતીપુર ના ખેડૂત ની રજૂઆત છે અને એક રતન પર ના ખેડૂત ની રજૂઆત છે એને કઈક આગ લાગવાનો બનાવ બન્યો છે એની હજી કોઈ વળતર મળી નથી એટલે સાહેબ ને અત્યારે વાકેફ કરવાના છે દીપક આહિર દિવ્યાંગ ન્યુઝ બચાવ